ओ बाबुल प्यारे, ओ रोये पायल की चमचम, जिसके सांसों की सरगम, ओ निस दिन तुझे पुकारे मन हो। ओ बाबुल प्यारे, तेरी ही बाहों में बचपन खेला, खिलती गई जिंदगानी। ओ ओ तेरी ही बाहों में बचपन खेला, खिलती गई जिंदगानी। आंधी ऐसी फिर चली, टूटा डाली से कली, बिना माली से उजड़ा चमन हो। ओ बाबुल प्यारे, ओ रोये पायल की चमचम के जिसके सांसों की सरगम, ओ निस दिन तुझे पुकारे मन हो, मन हो, મન હો.
તો દર્શક મિત્રો જો અહીંયા લખ્યું છે હો બાબુલ પ્યારે, અને જે પ્યારે લખ્યું છે પ્યા પ્યા પ્યાને એ રીતે આમ ઘસીટથી એના સ્વરો લેવામાં આવ્યા છે મિત્રો. એ બહુ અગત્યનું છે. પહેલો આલાપ જ ખૂબ સુંદર છે મિત્રો. તો જો હું બતાવું છું, લખ્યું છે હો બાબુલ પ્યા અને પછી આલાપ છે અને રે છે, અને પછી આલાપ પૂરો થાય છે મગર રેસાથી. તો એ જો હું બતાવું છું. અને અમે ત્રણ સફેદ કરી છે મિત્રો, ત્રણ સફેદનો સા છે અને આ પ છે. હવે તો આપ સર્વને ખબર પડે છે મિત્રો. તો જો હો સા બાબુલ સા સા પ્યા પ્યારે, તો પ્યારે સરસ છે મિત્રો. પ્યારે સારે મ પ અને પ્યારે માં ઉભું રહેવાનું છે રે, પછી મગરે સા એ મગરે સા, અને પછી ઓ રોયે પાયલ કી છમ છમ. તો ઓ રોયે ઓ રોયે, તો ત્યાં શુદ્ધ ગ છે. ઓ રોયે મમ ગ પાયલ કી રે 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 સા છમ છમ. એક સા લેશો તો પણ ચાલશે અને બે સા વગાડશો તો પણ ચાલશે. છમ છમ. પછી કે જિસકે સાસો કી સરગમ, તો ઉપર જે હતું એ રીતે જ કે જિસકે સાસો કી સરગમ, અને પછી તો ઓ નિસ દિન પ પ પ ઓ નિસ દિન, અને તુજે તુજે રે રે પુકારે રે રે સા પુકારે રે રે સા મન રે ઓ. તો જો ઓ નિસ દિન તુજે પુકારે મન હો. તો આ રીતે આ મુખડું હતું મિત્રો, ખૂબ જ સુંદર છે, મેં આગળ ગાયું છે. અને આપને અંતરો સમજાવું તે પહેલાં આપને જણાવું કે અમારા ઓનલાઈન ક્લાસના બીજા રાઉન્ડની ભરતી ચાલી રહી છે મિત્રો. આપ પ્રત્યક્ષ રૂબરૂ શીખવા માંગતા હો તો અમારો સંપર્ક નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને માહિતી મેળવી લેજો. તો ચલો દર્શક મિત્રો, આગળ આપણે આનો અંતરો જોઈએ. તો અંતરામાં લખ્યું, બહુ સુંદર અંતરો છે મિત્રો. તો જો લખ્યું તેરી હી બાહો મેં બચપન ખેલા, તો ત્યાં જુઓ મિત્રો સારેથી ચાલુ છે, સારેથી ચાલુ થયું છે. તેરી હી તેરી હી, તો સારેમાં તેરી હી, તો જો બાહો મેં ત્યાં લખ્યું છે મગરે, તો શુદ્ધ ગ છે. બાહો મેં ગ મ મ ગ રે બચપન રે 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 ખેલા, ખેલામાં રે ગ રે સા, તો ખેલામાં પાછો કોમળ ગ આવ્યો છે મિત્રો, ધ્યાન રાખજો. અને પછી લખ્યું છે ખીલતી ગઈ જિંદગાની, ખીલતી ગઈ જિંદગાની, સા રે રે મ ગ રે રે ગ રે સા. અને પછી આલાપ સુંદર છે મિત્રો, આલાપ સરસ છે. સારે ધ ઉપર જવાનું છે. સારે પ તો હોય છે મિત્રો, પણ ધ ઉપર લેવાનો છે આલાપ. તો કેવો આલાપ છે? ઓ તો સારે ધ ઓ તો આ રીતે આલાપ છે મિત્રો. સારે ધ, સારે ધ કરી અને ધ ઉપર ઉભો રહી અને પછી પ ધ પ મ ગ રે સા. તો આ રીતે આલાપ છે મિત્રો. અને પછી પાછી એની એ જ લીટી બીજી વાર ગાવાની છે, તેરી હી બાહો મેં બચપન ખેલા. આપ સાંભળશો તો ખબર પડશે મિત્રો. તમને ના આઈડિયા આવતી હોય તો યુટ્યુબ ઉપર ક્લિક કરજો મિત્રો આ સોંગ અને સાંભળો પહેલાં. અને પછી જો આંધી એસી ફીર ચલી તૂટી ડાલી સે કલી, તો જો ત ઉપર છે આંધી the the એસી એ એસી ફીર ચલી પની the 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 તૂટા ડાલી સે કલી, એના જેમ જ છે મિત્રો. તો એ રીતે તમે વગાડજો. અને પછી લખ્યું છે, તો જો લખ્યું છે બિના માલી સે ઉજળા ચમન. બહુ સરસ આલાપ કરીને નીચે આવી ગયું છે, તમે જો મિત્રો. બિના ધધ માલી સે ધની ધમ ગરે સ ઉજળા ચમન સારે હો. તો આ રીતે મિત્રો આ સોંગ છે, લાંબુ છે, ત્રણ ત્રણ ચાર અંતરાનું, ત્રણેક ત્રણેક અંતરાનું સોંગ છે મિત્રો. આપ સાંભળજો. જોની મેરા નામ ફિલ્મનું ક્લિક કરજો કે આ મુખડું યુટ્યુબ ઉપર લખજો હો બાબુલ પ્યારે, તો તમને આ સોંગ મળશે અને તમને આઈડિયા આવશે કે આને કેવી રીતે ગાવું. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા ક્લાસ પૂરો કરું છું. આગળ આપની ફરમાઈશનું કંઈક, તો આપની ફરમાઈશનું કંઈક બીજો નવું ફિલ્મ સોંગ યા ભજન યા સંતવાણી કંઈ પણ હશે તે હું લઈને આવીશ. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.